જય કિસાન. હવેથી અમે યુટ્યુબમાં જે લાંબા વિડીયા બનાવવાની શરૂઆત કરી છે. ઘણા ખેડૂતોની માગણી હતી કે ભાઈ તમે કન્વરજીભાઈ લાંબા વિડીયા બનાવો, જેથી કરીને પૂરી માહિતી મળે. બટાકાની વાવણીને છ થી સાત દિવસ બાદ ટાટા મેટ્રિક દવાનો અમે સ્પ્રે કરી રહ્યા છીએ, જે દાખલા તરીકે ડોલમાં ઓગાળી અને એક બેરલ બસો લીટર પાણીમાં અમે એને ઓગાળતા હોઈએ છીએ. આ બસો લીટરનો ડ્રમ છે અને એ ડ્રમની અંદર અમે એને નાખીએ છીએ. જો આપ જોઈ શકો છો, હમણાં આ ટ્રેક્ટરથી એનો સ્પ્રે થતો હશે, એ પણ એક લકડી લાવવાનું બકા, એવો એવા પ્રયત્ન કરીશું. અને દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે તમે જે બોરમાં બોરના પાણીએ ફુવારામાં દવા આપો છો નિંદામણની, એ મહેરબાની કરી ના આપો તો સારું. હજારો લીટર પાણીની અંદર બેફામ દવાઓના વપરાશના કારણે આપણા લોકોનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે અને જમીન પણ બગડી રહી છે. તો જો દવાના સ્પ્રે વગર નિંદામણની દવાનો સ્પ્રે તો કરવો જ પડશે, નહીતર નિંદામણ આપણને બહુ હેરાન કરે છે. તો એ પણ જો ટ્રેક્ટરથી હલકો સ્પ્રે કરવામાં આવે કે માત્ર બસો લીટર પાણી બે વીઘામાં ચાલતું હોય એ રીતે સ્પ્રે કરવામાં આવે તો બહુ મજા આવશે. આ દવા બનાવી છે અમે અને હમણાં સ્પ્રે કરતાના વીડિયો પિનલબેન આ જ વિડીયામાં બતાવશે. અમારો વીડિયો ચાલુ જ હતો, પહેલાં અમે દવા બનાવવાની માહિતી આપને આપી હતી. આ માહિતી આપી રહ્યા છે દવા સ્પ્રે કરવાની, જે બટાકામાં નિંદામણ નાશક માટે ટાટા મેટ્રિક દવા છે. જે દવા બટાકા ઊભા બટાકામાં નાખી શકાય છે, બટાકા ઉગ્યા પહેલાં પણ નાખી શકાય છે. પણ દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે દવા આ રીતે હલકો સ્પ્રે, પાછા પગે ચાલવાનું, દવા સ્પ્રે કર્યા પછી બે દિવસ બટાકામાં ફુવારાનું પિયત નહીં આપવું, આ બધી કાળજી રાખજો, જેથી કરીને કોઈ પણ પ્રકારનું નિંદામણ ના ઉગે. બિલકુલ માત્ર બે વીઘામાં દોઢસો રૂપિયાના ખર્ચમાં તમામ નિંદામણ નાશ પામે છે. પણ જો બટાકામાં લેટ દવા નાખવામાં આવે તો નિંદામણ ઉગ્યા પછી બળશે, તો ધીરે ધીરે તમારા ખેતરમાંથી નિંદામણનો બિયારણ ઘટી જશે. અને આવી દવા તમે બે વાર નાખશો તો ત્રીજા વાર નિંદામણ નહીં હોય તો દવાના ખર્ચા બચશે, તમારી જમીન પણ સારી થશે. અને જેટલા બને એટલા નિંદામણના દવાના સ્પ્રે ખેતરમાં ઓછા કરો, રાસાયણિક ખાતરો ઓછા વાપરો અને તમારી ખેતીને સફળ બનાવો. આખું ગુજરાત નહીં પણ આખું ભારત આજે ઓર્ગોનિક ઉપર આવી રહ્યું છે. તો આપણે સૌ સાથે મળી અને ઓછા ખર્ચ સામે સારું લોકોને ખવડાવીએ અને સારી ખેતી કરીએ એવી આપની વિનંતી. જય જવાન, જય કિસાન.